બોલો સદગુરુ મહારાજનો જય, તુકારામ મહારાજનો જય, રામદાસ મહારાજનો જય, સંત શિરોમણી સદગુરુ જયદેવ બાપાનો જય. આજનો પાવન પ્રસંગ સાહોલ મુકામે રામદાસ બાપુના આશ્રમમાં ફાગણ સુદ પૂનમ. બાપુનો ઘણો આગ્રહ હતો કે મારા ત્યાં આવો. સત્સંગ તો મને કાંઈ આવડતો નથી, પણ સદગુરુની જે કંઈ વાત છે એક મારી કાલી ગલી ભાષામાં વાત કરું છું, તો કોઈએ દુઃખ ના લગાડવું. કોઈ પણ મહાપુરુષ, સંત પુરુષ જે વિચારધારાની વાત કરતા હોય ત્યારે આપણું માનસ આપણા વિચારોથી ખોપડી ખાલી કરીને બેસવાનું, આપણા વિચારોથી બધું ખાલી કરીને બેસવાનું. હું કાંઈ જાણતો નથી. અને કોઈ પણ મહાપુરુષ જે વિષય ઉપર, જે ધારા ઉપર શબ્દ અને માર મારતા હોય, એ શબ્દ આપણી વિવેક બુદ્ધિની એરણ ઉપર કસવાના કે આ બાપુ કે એ સાચું છે, માની નહીં લેવાનું. અને તમને સત્ય લાગે એ સ્વીકાર કરવાનું, બાકી બધું જવા દેવાનું. માની લેવું એ બધું અજ્ઞાન છે. આ અજ્ઞાનના હિસાબે ભારતમાં ધર્મના હિસાબે ઝઘડા થાય છે, મારામારી થાય છે. ગુરુના નામ ઉપર, ભગવાનના નામ ઉપર, માતાજીના નામ ઉપર, જાતિના નામ ઉપર. શું કામ? સાચા ધર્મની ખબર નથી. ધર્મ કેને કેવો? માણસોના બનાવેલ જે ધર્મ છે એને તો મરવી નાખ્યા છે. એકાબીજી ભેડા થાય તો જોવે કે ઉગમ વાળો છે, ના નિરાત વાળો છે, કાતરિયા ખાતા હોય. નિરાત વાળા નિરાત વાળા ભેગા થાય તો કાતરિયા ખાતા હોય. શું વેચી લેવું છે? તો જે એવું જે સત્ય છે એ સત્ય શું છે? સત્ય કેને કેવું? સત્ય કોનું બનાવેલ છે? એ સત અનાદિનું છે. અનાદિ એને કહેવાય કાંઈ નતું ને એની પેલા જે હતું ઈ એ સતની મંજિલે પોગાડે એનું નામ સતગુરુ. બીજા બધા ધર્મગુરુ. ધર્મગુરુ પકડાવે, સદગુરુ છોડાવે. આપણે સદગુરુ પાસે શું કામ જાવી છીએ? બંધાવા જાવી છીએ, છૂટવા? છૂટવા જ આવે છે. મુક્તિનો માર્ગ અમને દેજો કે બંધાવાનો? કાંઈક પકડાવે એટલે સમજી લેવાનું ધર્મગુરુ. સદગુરુ કઈ પકડાવે નહીં, એને કઈ જોતું જ નથી. એટલે એકવાર સમજીને તું જતો રે ને પછી હોતર આવે એમ તું રે.
એક જ વાર જેમ છે એમ તું તને સમજી લે. આ પાંચ તત્વના દેહની અંદર તું કોણ છે, ક્યાંથી આવ્યો અને કાયા છોડીને તારે ક્યાં જવાનું છે, આ નક્કી કરી લે. અત્યારે હાલ વાયદો નહીં, હાલ નક્કી કરાવે ઈ. હવે શબ્દ વિનાની સુરતા કહો ક્યાં જઈ સમાય, દ્વાર ન પામે શબ્દ કા, ફિર ફિર ભટકા કાય, ઘર જ નથી જોયું, ક્યાં જવાનું? તમે મારા બાપાના બાપાને જોયા છે? નસ જોયા ને? લોહીનું ધ્યાન કરો, આવે ધ્યાનમાં? હે, કોઈ દી ના આવે. મારું ઘરે નથી જોયું, આવે કોઈ દી ધ્યાનમાં? હાલો મારા ઘર હું તમને સરનામું લખીને આપું, આવે ધ્યાનમાં? એ મંત્ર જ છે આખો, પણ કોઈ દી ધ્યાનમાં આવે નહીં. તમે મને કોઈ જોયો નતો, તો હું કોઈ દી ધ્યાનમાં આવું? મારા નામની ભલે તમને ખબર હોય, જો નક્કી થઈ ગયું ને અત્યારે તમે મને જોઈ લીધો કે અશ્વિન મહારાજ અમદાવાદથી જયદેવ બાપાના સાનિધ્યમાંથી, હવે મને બીજી વાર જોવો પડે? એના માટે કઈ સાધન કરવું પડે? કાંઈ કરવું ના પડે. હવે નક્કી થઈ ગયું કે આ જ છે. એમ પોતાની ઓળખ સદગુરુ કરાવે છે. આપણે કોઈ ભગવાનને હલકા નથી ગણવા, કોઈ ધર્મને નાનો નથી કહેવો, કોઈના પંથને હલકોય નથી કહેવો. આપણે આપણું મૂળ ગોતવું છે. આપણું મૂળ શું છે? આપણે ક્યાંથી આયા છીએ? આ પાંચ તત્વોનો દેહ કેને ઘડ્યો છે? આના ઘડનારાને પરખો, કેને બનાયો પવન ચરખો? આનો ઘડનાર ભગવાન કોણ હશે? ખૂબ તારે વિચાર કરવાનો કે રામ ભગવાન ઘડવા આયા હતા અને આત્મા ના પાડશે, નતા આયા, તો મગજની મેમરીમાંથી ડિલેટ મારીને એક બાજુ મૂકી દેવાના. કૃષ્ણ ઘડવા આયા હતા, આત્મા ના પાડશે, એક બાજુ મૂકી દેવાના. અલ્લાહ ઘડવા આયા હતા, આત્મા ના પાડશે, એને નથી ઘડ્યો, એક બાજુ મૂકી દેવાના. કોઈ માતાયું તેત્રીસ કરોડ દેવતા ઘડવા આયા હતા, નતા આયા, આત્મા ના પાડે છે, એક બાજુ નાખી દેવાના. આ કેને બનાયો પવન ચરખો? રવિરામ પ્રશ્ન કરે છે, કાશીરામ કેને ઘડી તારી કાયા? એ ભગવાનને જાણી લે. એ ભગવાન કેવો છે? હાથ નહીં, પાવ નહીં, રૂપ નહીં, રેખા, ગુરુજી તારો પાર ન પાયો. વારી વારી વારણા ઈ અલખ ધણી તમે ઓળખો. અલખ કે જેનું હજી સુધી કોઈ મંદિર બન્યું નથી, અલખ કે જેનું હજી કોઈ પુસ્તક નથી. પુસ્તક હોય રામાયણ, ગીતા, બાઇબલ, ભાગવત, પુરાણ વ્યક્તિના છે. અલખનું કોઈ મૂર્તિ નથી, મંદિર નથી, એનું કોઈ પુસ્તક નથી, એ વાણીમાંય આવતો નથી. એને સમજવો કેમ? હવે ભગવાન માટે હળિયું કાઢે છે. અમારા હાથીજણમાં તો અત્યારે એટલી બધી લાઈન લાગી છે ને, બધા ડાકોર જાય છે, હાલી હાલી મેળો જામે છે.
અને ઘણા આ બાજુ આવ્યો ને તો બધા દ્વારકા જાય છે. કોઈ ડાકોર જાય, કોઈ દ્વારકા જાય ભગવાનને ગોતવા. પાછા આવે પૂછવી મળ્યા? એકેય મળ્યા નહીં. તો હળીઓ ખોટી નથી. ઘણા બ્રહ્માંડમાં ગોતે છે ભગવાનને, ચાર ધામની જાત્રા કરે, ડેરામાં, ડુંગરામાં, ગુફામાં. ઘણાએ માય દોટ ઘાલી છે, અંદર ગોતે છે આંખું બંધ કરી કે આ ડૂંટીમાં હશે, હૃદયમાં હશે, નાકની દાંડીએ હશે, આ નાકોરામાં હશે, મગજમાં હશે, માથામાં હશે, અહીંયા કઈ મળ્યું નહીં. ઘણા મોય ગોતે ને ઘણા બાર ગોતે છે, બે ભૂલેલા છે, અંદરે નથી ને બારે નથી. જીવ છૂટવાનો ઉધમ કરે, બમણો બંધન થાય, આપ બળે છૂટે નહીં, છોડાવે સદગુરુ રાય. તો આવે કેમાં પરમાત્મા? સમજણમાં. કેમાં આવે? અને સમજણ જીવનમાંથી જાય તો મુર્દા બાપા કે જોયા જેવી થાય. મનવો જાણે અમે હારા કામ કરશું, ઉલટાનો થયો ઉતાપ, મને સમજ્યા વિના. એમ ભગવાનને ગોતવા ભક્ત મીરાબાઈ ઘણું બધું કષ્ટ વેઠ્યું. પેલા બાલકૃષ્ણની મૂર્તિ બનાવતા, મૂર્તિ પૂજામાં રોકાણા, અને એ એટલા બધા મશગુલ થઈ ગયા હતા કે આજ ભગવાન સાચો છે, બીજો બધાય ભગવાન ખોટા છે. પણ ભગવાનને એક દી નવરાવા જઈ અને ડૂબી ગયા. એમાં મીરા રોવા માંડી કે મારો ભગવાન ડૂબી ગયો. સંત રોહિદાસ ચમારની જ્ઞાતિ, એ કોઈ ગંગામાં સ્નાન કરવા નતા આયા, જળ સડાવવા નતા આયા, સૂર્યને ચામડા ધોવા આયા હતા. મરેલ ઢોર ઢેડવાના, એના ચામડા ઉતારીને એના દાગીના બનાવીને વેચવાના, બૂટ ને ચંપલ ને કોહ ને આવું બધું. એને જોયું કે આ કોક ભક્તાણી રોવે છે. કે મીરા કેમ રોવે? કે મારો ભગવાન ડૂબી ગયો. કે તારો ભગવાન શીનો હતો? પથ્થરનો, પંચધાતુનો, પિત્તળનો, લોઢાનો? મીરાએ પથ્થર બતાવ્યો, પથ્થરનો. નદીની કિનારે એક પથ્થર પડ્યો તો એ રોહિદાસે લીધો અને આમ જોજે મીરા, આજ હતો ને તારો ભગવાન. મૂક્યો તળિયે બેહી ગયો ડફ દઈ, કે જે પોતે ડૂબે એ બીજાને શું તારે? મીરા આવો ભગવાન ના હોય, ભગવાન કોઈ દી ડૂબે નહીં, સાચો ભગવાન જોવો છે. મીરા તરત તૈયાર થઈ જાય, એટલા માટે તો ભક્તિ કરું છું. પણ અને આપણે તૈયાર થતા નથી. બાપ દાદાનો જે પકડેલું છે એ મુરાડિયા મૂકી શકતા નથી. એ એકે ભગવાન તમારું કલ્યાણ નહીં કરે. જનેતાને વદરથી દીકરો અને દીકરી જન્મે પછી જેવા વિચારોનું સેવન કરે એ એવો બની જાય છે. કોઈને પૂછવા જવાનું નથી.
જનેતાની ઓદરથી શું જન્મે? દીકરો અને દીકરી. દારૂ પીવાના વિચારોનું સેવન કરે અને એ વિચારો ભેગું હાલી નીકળે અને એવાની સોબત કરે તો એ દારૂડિયો થઈ જાય છે. દારૂડિયો થવાય છે ને કે જન્મે છે? થવાય છે. ચોરી કરવાના વિચારોનું સેવન કરે અને એ વિચારો ભેગું જે હાલી નીકળે એવી સોબત કરે એ ચોર થઈ જાય છે કે ચોર જન્મે? થવાય છે ને. તો આવા ખરાબ વિચારોનું સેવન કરે તો ખરાબ બની જાય. તો આવા વિચારોનું સેવન કરવાથી આપણું જીવન બરબાદ થઈ જાય છે. દારૂ, જુગાર, ચોરી, જારી, જીવિષા, માંસાહાર નહીં કરવું. આવા વિચારોનું સેવન કરી એવો બની જાય છે. અને ભક્તિના વિચારોનું સેવન કરે તો મહાપુરુષ બને છે. ભગવાન જન્મતા નથી હો, થવાય છે. દારૂડિયા જન્મતા નથી, થવાય છે. ડોક્ટર જન્મતા નથી, થવાય છે. રાજનેતા જન્મતા નથી, થવાય છે. વકીલ જન્મતા નથી, થવાય છે. તમારે શું બનવું? તમારા હાથની વાત છે ને. હવે તમને એવા અંધશ્રદ્ધાના પંપ મારી દીધા છે કે આપણું એ કામ નહીં, આપણું ઈ કામ નહીં. એ તો એ રામ અને કૃષ્ણ અને મહાવીર અને બુદ્ધ એ બધા ભગવાન થઈ ગયા, આપણે રાંકા જેવા છીએ. એનું કારણ શું છે? સાચા ગુરુ નથી મળ્યા, એનું કારણ એ છે. સાચા ગુરુ મળે તો ડાયરેક્ટ કનેક્શન કરે. આપણે છઠ્ઠી મૂકી ત્યારથી ટ્રાન્સમીટર લાગી ગયા છે. પાંચ દિના હતા ત્યારે કોરો કાગળ હતો, આપણને ખબર નથી કે હું કોણ છું. પછી છઠ્ઠા દિવસે છઠ્ઠી મૂકી ડુપ્લિકેટ નામ આપી દીધું તું ભગા ભાઈ, અને માની લીધું કે હું ઈ છું. કોમ નાખી દીધી, હું પટેલ છું, લુહાર છું, દરબાર છું, ખાઈ છું, ઉતાર છું, માની લીધું. થોડાક આગળ જ્યા તો બ્રાહ્મણો આયા, વાર કવાર સુકન અપસુકન મુહૂર્ત ચોઘડિયા ગ્રહ પનોતી નાખી દીધી. પછી ભોલા ભુવા આયા, માતાઓ દેવી દેવલા નાખી દીધા. આપણે બધું એમાં માનવી છે. જો આ ટ્રાન્સમીટર લાગી ગયા, પાવર બધો રોકાઈ ગયો, આપણો પાવર રોકાઈ ગયો. આ એલોજનમાં જે પાવર છે એ ટમોકડીમાં છે, તો ટમોકડીમાં જીરો નો પાવર આવે છે. કેમ? ટ્રાન્સમીટર લાગેલું ગળાતો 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 આવે છે. આમાં ડાયરેક્ટ છે. રામ, કૃષ્ણ, મહાવીર, બુદ્ધ, કબીર, નિરાંત, જયદેવ બાપા, આ બધાનું સદગુરુએ ડાયરેક્ટ કનેક્શન કર્યું હતું. ક્યાં? જ્યાંથી આપણો હા આવે છે ત્યાં. આપણા આ શરીરને દુનિયાનો કોઈ ભગવાન જીવાડતો નથી, કોઈના ભરોસે રહેતા નહીં. અને કદાચ જો તમને એવો ફાંકો હોય કે મને રામ જીવાડે છે તો નાક દબાવું, રામ બચાવવા આવવા જોઈએ. આવે? કોરોનામાં ખબર પડી જઈ હતી ને, મંદિરોના તાળા વખી ગયા હતા.
આ શ્વાસથી આપણું જીવન હાલે છે. હવે જ્યાંથી આપણો શ્વાસ આવે છે ત્યાંથી જ કબીર સાહેબનો આવતો હતો, મીરાનો, બુદ્ધનો, મહાવીરનો ડાયરેક્ટ કનેક્શન થયું સીધું ધુવારણ કેન્દ્રમાં. આપણા બધાના શરીર જુદા, શ્વાસ લેવાની જગ્યા એક. હવે જ્યાંથી આપણો શ્વાસ આવે છે અહીંયા મંદિર નથી, પેલા તો અહીંયા મસ્જિદ નથી, પારસી નથી, અગિયારી નથી, ચર્ચ નથી, દેવળ નથી, માણસોનો બનાવેલો કોઈ ભગવાન નથી. તો છે શું? એક જ પાણી, એક જ પથરા, એક નાવન કા આરા, એક મુહૂર્ત મેં એસી દેખી જેના રામ અને કૃષ્ણ પૂજારા. રામ અને કૃષ્ણ અહીંયાથી હા લેતા હતા. આ બધાને માનવું પડે ને. આપણે કોઈ ભગવાનને હલકા નથી ગણવા, મૂળ હું બતાવું છું, માનવું પડશે કે વાત સાચી છે. તો એ જગ્યા બતાવે એનું નામ સદગુરુ. બધાય લંગરિયા બાદ કરી નાખે. તો સદગુરુ કેવો હોય? થોડો સંગીતનો સાથ આપજો. પ્રથમ નમો ગુરુદેવને, જેણે આપ્યા નિજ જ્ઞાન. કયું જ્ઞાન આપ્યું? નિજ. નિજ કહેતા પોતાનું, ગીતાનું નહીં, રામાયણનું નહીં, ભાગવતનું નહીં, બાઇબલનું નહીં, કુરાનનું નહીં.